તો બેન, તમારું નામ શું?
મનીષાબેન.
આખું નામ?
મનીષાબેન હિતેન્દ્રભાઈ હિતેન્દ્રભાઈ.
ઓકે, ને તમારું ગામ?
ઉમરવાવ દૂર.
અને ફળિયું?
સ્વરાજ ફળિયું.
અને તમારો તાલુકો?
તાલુકો ડોલવણ.
જિલ્લો?
જિલ્લો તાપી.
તાપી. તો બેન, તમે નેટસર્ફ કંપનીની તમે કંઈ પ્રોડક્ટ વાપરી છે, તો તમે એ પ્રોડક્ટ વાપરી ને તમને એની ફાયદા શું થયા એ તમે વાત કરો અમને.
હા, અમને આ ગાયની ખાંસીને આ તે બધું આવતું હતું એ મટી ગયું.
એટલે કે આ તમારી ગાય છે, એને ખાંસી આવતી હતી.
હમ. હા.
ઓકે, પછી?
ને દૂધમાં બી ફાયદો થયો.
હા, એટલે દૂધમાં કેટલું વધ્યું તમારું દૂધ?
દૂધ પાંચસો.
ગ્રામ જેટલું વધ્યું.
હા, વધી ગયું.
એટલે એક ટાઈમ કે બે ટાઈમનું?
બે ટાઈમનું.
બે ટાઈમનું.
બે ટાઈમ પાંચસો પાંચસો વધે ને.
એટલે એક દિવસનું એક લીટર વધ્યું.
હા, એક લીટર વધી ગયું.
ઓકે, એટલે કે આજે તમારી ગાય છે, આપણે જોઈએ છે, આ ગાયને ખાંસી આવતી વારંવાર, બરોબર ને?
હમ. હા. હમ.
ઓકે. અને સમસ્યા, બીજી સમસ્યા શું હતી એ ગાયને? કે પાણી પડે એટલે ગાય સમસ્યા ખાંસી થઈ જ જાય.
હા. હમ. ખાંસી થઈ જ જાય.
એ તમે નવડાવો કે વરસાદ પડે, મતલબમાં એ ગાય પર પાણી પડે એટલે ગાયને ખાંસી ચાલુ થઈ જ જાય.
હા. હમ. હમ. ચાલુ થઈ જ.
તો ગાયને આ સમસ્યા ક્યારથી હતી?
એ નાની ત્યારથી જ હતી એને.
જ્યારે વાછરડું વાવ્યું ત્યારે સમસ્યા એને હતી જ, બરોબર ને?
હા. હા. હા.
અને તે માટે તમે કંઈ એનો ઉપચાર કરેલો ખરો બહાર?
બહાર તો એટલે અગાડી બતાવેલું, પણ તે કંઈ ફેર નહીં પડેલો અમને.
હા, એટલે કે બહાર તમે બતાવેલું પણ તમને ફરક તમને કંઈ નહીં પડ્યો, અને આપણું જે આ નેટસર્ફ કંપનીનું સીએફસી છે એ તમે ખવડાવ્યું એ તમને એનાથી પરિણામ મળી ગયું, બરોબર ને?
હા. હમ. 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 મળી, હા, મળી ગયું. હમ.
તે સિવાય તમે બીજી આપણા ઘરે ગાય ભેંસ છે, આપણે જોઈએ છે, તો એ લોકોને તમે આપ્યું કે સીએફસી?
હમ. ના, એ લોકોને નથી આપ્યું. આ પેલા બે નવા છે ને હમણાં, એ લોકોને હમણાં ખવડાવ્યું છે અમે.
હા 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 હા, એટલે નવા એટલે કે આપણે જોઈએ છે તમારા તમે
હા. હા, આ ભેંસને ગાય પેલી બેઠેલી જ છે.
કંઈ નહીં, કંઈ નહીં, વાંધો નહીં. એટલે કે અત્યારે અમને સીએફસી ચાલુ છે, બરોબર ને?
હા. હા, પેલી એક ગાયને.
પેલી ગાયના ભેંસને, બરોબર ને?
હા. હમ.
તો તમને એનાથી શું છે ફાયદા એ આપવાથી પછી? એટલે કે તમે આ સીએફસી અમને આપ્યું તો આ સીએફસી આપવાથી એમાં તમને શું મળ્યો ફાયદો?
હા, પણ હમણાં એ લોકોના તો હજી એક જ માસ હમણાં જ ચાલુ કરેલું છે કે નહીં, હા, એટલે હમણાં જ ખબર પડે.
હા, તો પણ તમે વાત કે દૂધમાં કંઈ વધારો એમ દૂધમાં?
હા, વધે, દૂધમાં તો વધારો થયો અને ફેટ બી સારા આવતા છે.
એટલે કે દૂધ દૂધ પણ વધી ગયું અને તમારું ફેટ પણ વધી ગયું આ ખવડાવવાથી, બરાબર ને?
હમ. વધી ગયેલા છે. હા. હા. હમ.
ઓકે, એટલે કે આ તમારું એક ભેંસ છે, એક ગાય છે.
ને પેલી ગાય. હા.
એટલે કે આપણે જોઈએ પેલી ગાય છે.
હમ.
આ પેલી એક બેસેલી છે તે વાસણ.
હા, દર્શક મિત્રો, તો તમે જોઈ શકો છો, આ ગાયને જ્યારે વાઈ ત્યારથી જ એમને એ હતી એલર્જી હતી, પાણી પડે એટલે એને ખાંસી ચાલુ થઈ જ જાય એમ.
હમ, ઠંડક આવે એટલે.
તો આ મતલબમાં ઠંડુ પાણી પડે કે ગાય નાય કે ઠંડી હવા આવે એટલે ગાયને ખાંસી ચાલુ થઈ જ જાય.
હમ હમ હમ
તો નેટસર્ફ કંપનીના જે સીએફસી છે એનાથી એમને જોરદાર પરિણામ મળ્યું છે.
હમ
તો બેન, આપણા ગામમાં કે આપણા વિસ્તારમાં બહુ લોકો વિડીયો જોશે તો તમારે એમને શું કહેવું છે આ વસ્તુ વિશે?
હમ. વસ્તુ વિશે તો અમને તો આ ફાવી ગયું છે.
નહીં, એટલે કે આપણા વિસ્તારમાં લોકો વિડીયો જોશે, માનો કે કોઈ બી લોકોના ઘરે ગાયમાં સમસ્યા સમસ્યા નાની હોય કે મોટી હોય, તો તમારે એમને શું કહેવું છે એમ આપણી આ સીએફસી વિશે?
હા હા. હમ હમ. હા, તે એ લોકો બી વાપરે ને તો સારું એમ.
હા, એટલે કે ઔષધથી પરિણામ મળે, બરાબર ને?
હા હા, મળે. એ તો એક જ એમાં કંઈ તરત રિઝલ્ટ નહીં આવે, પણ ચાલુ રાખે તો પછી.
હા હા, કેમ કે આ આપણી વસ્તુ કોઈ દવા છે જ નહીં.
હા.
આ સીએફસી આ એક પૂરક આહાર છે, એટલે કે તમારે ડબ્બા એક, બે, ત્રણ ત્રણ ડબ્બા ખવડાવવા પડે પરફેક્ટ પરિણામ માટે, બરાબર ને?
હમ. હા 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 હા. હમ.
ઓકે, ને તમને આ આપનાર વ્યક્તિ કોણ?
વિજય ચૌધરી.
આ છે વિજયભાઈ. તો વિજયભાઈ, આ વિડીયો લોકો જોશે તો એ લોકોએ તમારો કોન્ટેક કરવો હોય તો એના માટે તમારો નંબર બોલો.
હા. હા. ચોર્યાસી છસો અઠ્ઠાણું.
ચોર્યાસી છસો અઠ્ઠાણું
અઠ્ઠાણું પાંત્રીસ છસો ત્રાણું.
હમ.
પાંત્રીસ છસો ત્રાણું.
હમ.
ને તમારું ગામ કયું ને તાલુકો, જિલ્લો?
ઉમરાવ દૂર. ડોલવણ. તાપી.
બેન, તમારો કે નંબર?
હા, છે.
હા, બોલો ને નંબર તમારો.
નવ્વાણું અઠ્ઠાણું અઢાર ત્રેવીસ પંદર.
નવ્વાણું અઠ્ઠાણું અઢાર ત્રેવીસ પંદર.
હમ, હિતેશભાઈ.
ઓકે, હિતેશભાઈ. ઓકે, તો તમે જે આ વિડીયો આપ્યો બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હમ હમ. હા, thank you.